હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય સુરાપુરા દાદાનું સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે મંગળવાર છે અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શન આવ્યા છે અને આજે આપણે સોમવાર રાતે દર્શન કર્યા, ત્યારબાદ આજે મંગળવાર છે. તમે જોઈ રહ્યા છો, ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શન આવ્યા છે અને અત્યારે દાનભા બાપુની જાહેર સભા પણ પૂરી થઈ ગઈ છે અને લોકો દાદાના દર્શન માટે જઈ રહ્યા છે. તો આપણે પણ દાદાના દર્શન કરીશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બના રહેજો. ચેનલમાં સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલશો નહીં. કમેન્ટમાં જય દાદા જરૂરથી લખજો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ દાદાના મંદિરે. તો મિત્રો, મંદિરે આવતા તમને અહીં આવા બોર્ડ જોવા મળશે. ત્યારબાદ દાદાની ધજાના દર્શન કરી સુરાપુરા દાદાના દર્શન કરશું મિત્રો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ દાદાના મંદિરમાં. તો મિત્રો, સુરાપુરા દાદાના દર્શન કરી કમેન્ટમાં જય દાદા લખી વિડીયો શેર કરજો મિત્રો, જેથી કરીને લોકો દાદાના ઘરે બેઠા દર્શન કરી શકે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો તેમ આજે મંગળવાર છે ને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શને મંગળવાર ભરવા માટે આવતા હોય છે અને આવી જ રીતે સોમવાર સાંજે પણ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શન માટે આવે છે. તો મિત્રો, આપણે જોઈએ તો અહીં દાદાની છબી સાથે નામ પણ લખવામાં આવ્યું છે અને ખૂબ જ સુંદર રાજાજી દાદા અને તેજાજી દાદા એમ બે દાદાની છબીનું નામ સાથે લખવામાં આવ્યું છે. તો મિત્રો, દાદાના દર્શન આવતા ભાવિ ભક્તો માટે અહીં પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે બપોરના બાર વાગે. તો મિત્રો, અહીં ચા અને નાસ્તો ચાલી રહ્યો છે, જે તમને બતાવો. તો મિત્રો, અહીં તમને ચા અને નાસ્તો આપવામાં આવશે. જે પાણીનું પરબ છે શેડની સામેની બાજુમાં, ત્યાં ના ચા નાસ્તાની બાજુમાં જે શેડ આવેલો છે ત્યાં બપોરની અને સાંજની પ્રસાદી દેવામાં આવે છે, તે પણ તમને બતાવીશ. તો મિત્રો, આજે છે તે શેડની સામેની બાજુમાં આવેલું છે પાણીનું પરબ ને ચા અને નાસ્તો. ત્યારબાદ આ શેડમાં પ્રસાદી લઈ રહ્યા છે લોકો, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો ત્યાં આજે મંગળવારને બપોરની પ્રસાદીનો સમય છે અને જોઈ રહ્યા છો, ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પ્રસાદી લઈ રહ્યા છે.
સાથે જ અહીં દાનભા બાપુની પણ હાજરી છે. મિત્રો, દાદાના સાનિધ્યમાં દાદાના દર્શને આવતા ભાવિ ભક્તો સ્વેચ્છાએ રક્તદાન પણ કરી શકે છે. તેના માટે અહીં રક્તદાન કેમ્પ પણ ચાલી રહ્યો છે, જેમાં રવિ, સોમ, મંગળ એમ ત્રણ દિવસ માટે રક્તદાન કેમ્પ ચાલે છે, જેમાં સ્વેચ્છાએ રક્તદાન પણ કરી શકે છે. તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર અને વ્યવસ્થા કરવામાં આવશે. દાદાના સાનિધ્યમાં પ્રસાદ લેવા માટે શેડની ઉપર દિવાલ થઈ ગઈ છે, સાથે જ આરસીસી પણ થઈ ગયો છે. તો મિત્રો, હવે દાદાના દર્શન કરીને આપણે આવી ગયા છીએ પાર્કિંગમાં. તો તમે જોઈ રહ્યા છો મંદિરની સામેની બાજુનું પાર્કિંગ છે. તો મિત્રો, અત્યારે દાદાના દર્શન આવતા ભાવિ ભક્તો માટે જે બાયપાસ રસ્તો કાઢેલો છે તે પણ શરૂ થઈ ગયો છે અને ત્યાંથી લોકો આવતા હોય તો એને શેડની સામેની બાજુમાં પોતાની ગાડી પાર્કિંગ કરવાની છે, જે તમે જોઈ રહ્યા છો તે. તો મિત્રો, આજના બ્લોગમાં આપણે મંગળવાર નિમિત્તે સુરાપુરા દાદાના દર્શન કર્યા, સાથે જ આપણે સોમવાર રાત્રિ બ્લોગ પણ આવી ગયો છે. તમે ન જોયો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જોઈ શકો છો. તો મિત્રો, આવી જ રીતે આપણે દર સોમવાર અને મંગળવાર દાદાનો બ્લોગ આવશે, એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું. જય દાદા, જય માતાજી.